નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ચૌદ અબજ ડોલરમાં વેચાયું ટિકટોક. યુએસએ ટ્રમ્પના આદેશ બાદ કરી ડીલ. શેરબજારમાં ટ્રમ્પ ઇફેક્ટ જોવા મળ્યું. એક એલાનથી સેન્સેક્સમાં આઠસોથી વધુ પોઈન્ટ ગગડ્યો. રોકાણકારોને છ લાખ કરોડનું નુકસાન. મોરબીમાં કરુણ ઘટના જોવા મળી. પાણીના ઊંડા ખાડામાં પડી જવાથી ત્રણ બાળકોના મોત. ટ્રમ્પનો ટેરિફ બોમ્બ જોવા મળ્યો. મધ્ય ગુજરાતના ફાર્મા સેક્ટરની દસ હજાર કરોડની નિકાસ પર અસરની શક્યતા. સુરેન્દ્રનગરમાં પડતર પ્રશ્નો મામલે આશા વર્કર બહેનોનું વિરોધ પ્રદર્શન. ત્રીસ સપ્ટેમ્બરે હડતાલ. આશા વર્કર બહેનોએ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. રાજ્ય સરકારે સ્વચ્છતા મામલે ખુદ નિષ્ફળ એવું એએમસી હવે છ નગરપાલિકાઓને સ્વચ્છતાના પાઠ ભણાવશે. એએમસીનું નવું મોટું દીડકમ. અમદાવાદમાં પાલતુ કૂતરાઓ માટે હવે આરએફઆઈડી ચીપ લગાવવામાં આવશે. જામીનદારે મામલતદારના સિક્કાવાળો બનાવટી સર્ટી રજૂ કર્યાનો ગુનો નોંધાયો. કારંજ પોલીસની તપાસમાં શંકમંદોના નામ ખુલ્યા. નવરાત્રીમાં પેટ્રોલિંગ વધારવા બોપલ પોલીસની પહેલ. પંદર નવી બાઇક બેડામાં સામેલ. વડોદરાના છ પોલીસ સ્ટેશનમાં અઢાર લાખના દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું. ફોરેક્સ ટ્રેડિંગના નામે એન્જિનિયર સાથે એક પોઈન્ટ સુડતાલીસ કરોડની ઓનલાઈન ઠગાઈ. સુરતમાં હીરા કંપનીનું પચાસ કરોડનું ફુલેકું. આરોપી પિતા પુત્રએ પ્રથમ નોરતે જ શોરૂમ ખોલ્યો હતો. મધ્યપ્રદેશથી કારમાં દારૂ ભરીને આવતા બે આરોપી વડોદરામાં ઝડપાયા. દારૂ બિયરની છસો વીસ બોટલ કબજે કરવામાં આવી. ગુજરાતમાં અઠ્યાવીસ મે થી ચાર દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. ચોમાસાની વિદાય ટાણે જ વરસાદી માહોલ. આગાહીના પગલે રાજ્યના ઘણા વિસ્તારોમાં ગરબા રસિયાઓ અને આયોજકોની ચિંતા વધી. સુરતના કતારગામની કુંજ ગલીમાં પરંપરાગત ગરબાનું અનેરું આકર્ષણ. ડીજે નહીં પરંતુ સુરીલા સુર સાથે ગરબા રમાય છે. રામકલોના મંદિરની મિલકત વિવાદનો બત્રીસ વર્ષ ચુકાદો. કરાર રદ કરી સંતાનોને હકનો હિસ્સો આપવાનો કોર્ટનો આદેશ. અમદાવાદના ચાંદખેડાના કેશવ એપાર્ટમેન્ટના દસમા માળેથી નીચે પટકાતા યુવકનું મોત. આત્મહત્યા કે હત્યા, તપાસ તેજ. ગોધરા પોલીસ ચોકીમાં તોડફોડના કેસમાં ત્રીસ લોકોની ધરપકડ કરવામાં આવી. આરોપીને સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. અમદાવાદના ચંડોળા તળાવ ગેરકાયદેસર દબાણ કેસ. લલ્લા બિહારી અને તેના પુત્રના શરતી જામીન ગુજરાત હાઈકોર્ટે મંજૂર કર્યા. મહેસાણાના અર્બન બેંકના સીઈઓના વિનોદ પટેલની ધરપકડ કરવામાં આવી. ખોટી રીતે ચોસઠ કરોડની લીધી હતી લોન.
બહિયલ કોમી હિંસા કેસમાં એકસઠ આરોપીઓને જેલ ભેગા કરવામાં આવ્યા, પાંચના રિમાન્ડ મંજૂર. પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. બોટાદનો રેલવે અંડરબ્રિજ બન્યો સ્વિમિંગ પુલ, વગર વરસાદે પાણી ભરેલું રહેતા સામાજિક કાર્યકરોનો અનોખો વિરોધ. પાણીના ગ્લાસના કારણે એસી દિવસ જેલવાસ ભોગવ્યો. ચૈતર વસાવાની સીસીટીવી હેઠળ હેઠળ જ મીટિંગ યોજવાની માંગ. દેશનું અર્થતંત્ર મજબૂત થતા હવે ટેક્સના ભાવ ઘટતા જશે, પીએમ નરેન્દ્ર મોદી. વડાપ્રધાને જીએસટીમાં વધુ કાપ કાપના આપ્યા સંકેત. વર્ષ બે હજાર ચૌદમાં રૂપિયા એક લાખની ખરીદી પર અંદાજે રૂપિયા પચીસ હજારનો ટેક્સ લાગતો હતો, પરંતુ હવે છ હજાર થઈ ગયો. સત્તાણું તેજસ યુદ્ધ વિમાનો ભારતમાં બનશે, બાસઠ હજાર કરોડનો કરાર. ઇન્ડિયન એરફોર્સના આ વિમાન બે હજાર સત્યાવીસ અઠ્યાવીસથી મળવાના શરૂ પણ થશે. તેરસો વર્ષના રેકોર્ડમાં ગંગા નદી છેલ્લા ત્રણ દાયકામાં અભૂતપૂર્વ રીતે સુકાઈ, અભ્યાસ. કોઈ સમુદાયના નેતાનું અપમાન એ ધર્મનું અપમાન ન ગણાય, બોમ્બે હાઈકોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. લાલુના દીકરા તેજ પ્રતાપે યાદવે નવો રાજકીય પક્ષ બનાવ્યો, ચૂંટણી ટાણે મહાગઠબંધનનું ટેન્શન વધાર્યું. ભારતીય સેનાએ લડાકુ વિમાન મિગ એકવીસની આપી વિદાય. ઓગણીસો પોસઠ, એકોતેર અને નવ્વાણુંના યુદ્ધમાં દુશ્મનોને ભોય ભેગા કર્યા હતા. દિલ્હી એનસીઆરમાં ફટાકડા પર સંપૂર્ણ પ્રતિબંધ શક્ય નથી, દિવાળી પહેલા સુપ્રીમ કોર્ટની મોટી ટિપ્પણી. આમને જ સીએમ બનાવી દો, અમે તો અહીં પૂર પીડિતોને મળવા પહોંચેલા મહારાષ્ટ્રના અજીત પવાર ખેડૂતો પર ભડક્યા. લદ્દાખ અંગે કેન્દ્ર સરકારની કાર્યવાહી, દિલ્હીથી રાજદૂત રવાના, ઉપરાજ્યપાલે બોલાવી મીટિંગ. યુપીમાં પણ પોસ્ટર વિવાદ જોવા મળ્યો. જુમ્માની નમાજ બાદ હોબાળો જોવા મળ્યો. ભીડ બેકાબુ થતા પોલીસે કર્યો લાઠીચાર્જ. દિલ્હીમાં કોંગ્રેસ નેતાની હત્યાથી હડકંપ જોવા મળ્યો. હુમલાખોરોએ રોડ વચ્ચે જ મારી હતી ગોળી. યુપી પણ હવે બીમારું રાજ્ય નથી. મહેસૂલી આવક રૂપિયા સાડત્રીસ હજાર કરોડે પહોંચી, ગુજરાત કરતા પણ બમણી જોવા મળી. છત્તીસગઢના રાયપુરમાં સ્ટીલ પ્લાન્ટમાં મોટી દુર્ઘટના જોવા મળી, પાંચ લોકોના મોતની આશંકા પણ. સમગ્ર દુનિયાનો નાશ કરી શકે તેટલો મોતનો સામાન ઉત્તર કોરિયા પાસે છે. નાસાએ ત્રણ વેધરમેન્સ તરતા મૂક્યા. સૂર્યમાં થતા ફેરફારની પૃથ્વી પરની અસરનો અભ્યાસ થશે. સેટેલાઇટ્સ, અવકાશ યાત્રીઓ, વિમાનના પાયલોટની સલામતી વ્યવસ્થા પણ જળવાઈ શકશે.
કાશ્મીર મુદ્દે ભારત પાકિસ્તાનની વચ્ચે પડવામાં અમને કોઈ રસ નથી, અમેરિકા. ટ્રમ્પના નવા ટેરિફ વચ્ચે ફાર્મા પ્રોડક્ટ્સ પર સો ટકા, કિચન કેબિનેટ પર પચાસ અને ટ્રક પર ત્રીસ ટકાની જાહેરાત. ટ્રમ્પે પાકિસ્તાનના પીએમને વ્હાઇટ હાઉસ બોલાવી ફજેતી કરી, ત્રીસ મિનિટ સુધી રાહ જોવડાવી. ટ્રમ્પના સો ટકા ટેરિફને ભારત પર શું થશે અસર? દેશની કુલ ફાર્મા નિકાસમાં એકત્રીસ ટકા હિસ્સો અમેરિકાનો રહેશે. ટ્રમ્પ મુસ્લિમ દેશોના દબાણમાં, નેત નેતન્યાહુને ઝટકો, ઇઝરાયલ વેસ્ટ બેંક પર કબજો નહીં કરી શકે. વધુ એક દેશને જેન જેડે માથે દીધું, સરકાર ઘૂંટણીએ, બે યોજનાઓ પાછી ખેંચવી પડી. હરિયાણા સરકારે ગરીબ પરિવારોની મહિલાઓને હવે મિત્રો દર મહિને મળશે એકવીસો રૂપિયા. મુખ્યમંત્રીએ મહિલાઓ માટે દીનદયાળ લાડો લક્ષ્મી યોજના પણ શરૂ કરી. રાજ્યની મહાનગરપાલિકાઓ ફરતે બનશે નવા રિંગ રોડ, ગુજરાત સરકારે બસો કરોડ ફાળવ્યા. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં ફરી બે સિસ્ટમ એક્ટિવ જોવા મળી. હવામાન વિભાગની આગાહી મુજબ સાત દિવસ વરસાદની લેટેસ્ટ આગાહી કરવામાં આવી. નવરાત્રીમાં ખેલૈયાઓની મજા પણ બગાડી શકે તેમ છે. સુરતના સરથાણા વિસ્તારમાં સાત કરોડના ખર્ચે બનશે પચાસ બેડની હોસ્પિટલ. વહીવટી તંત્ર દ્વારા અગિયાર પોઈન્ટ સોતેર કરોડ રૂપિયાના અંદાજ. વાયુસેના બનશે વધુ શક્તિશાળી. સંરક્ષણ મંત્રાલયે સત્તાણું તેજસ ફાઇટર જેટ ખરીદવાની મંજૂરી પણ આપી. તો મિત્રો, આ સાથે જ આપણા સમાચાર અહીંયા પૂરા થાય છે. મિત્રો, ડેલી આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.